વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આવનારા સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. આવો દાવો કરીને ભાજપના સાંસદ ધવલ પટેલે ગુજરાતના રાજકારણમાં નવી હલચલ મચાવી દીધી છે. ધવલ પટેલે માત્ર અનંત પટેલ વિશે જ નહીં, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા પર પણ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ચૈતર વસાવાને ટુકડે ટુકડે ગેંગના સભ્ય કહીને તેમણે આદિવાસી નેતાઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો આરોપ મૂક્યો છે. આ નિવેદન બાદ આદિવાસી રાજકારણ વધુ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં હાલ રાજકીય ગતિવિધિઓ તેજ બની ગઈ છે. દરેક રાજકીય પાર્ટીની નજર આદિવાસી મતદારો પર છે અને તમામ પક્ષો તેમને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આદિવાસી વિસ્તારોમાં મુલાકાતો પણ એ જ સંકેત આપે છે કે આદિવાસી રાજકારણ હવે કેન્દ્ર સ્થાને આવી ગયું છે. ખાસ કરીને છોટુભાઈ વસાવાના ગઢ ગણાતા વિસ્તારોમાં તેમની પકડ નબળી પડ્યા બાદ ભાજપ અને આમ આદમી પાર્ટી બંને પોતાનો પ્રભાવ વધારવાની કોશિશ કરી રહ્યા છે. આ વચ્ચે ભાજપના સાંસદ ધવલ પટેલે એક જાહેર કાર્યક્રમમાં આપેલું નિવેદન ભારે ચર્ચાનો વિષય બન્યું છે. ધવલ પટેલે કહ્યું કે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ટૂંક સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. આ દાવા પાછળ કારણ આપતા તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે મિલીભગત હોવાનો પણ આરોપ મૂક્યો. તેમનું કહેવું છે કે બંને પાર્ટીઓ એકબીજાના કાર્યકર્તાઓ તોડવાની વાત કરે છે, સાથે કાર્યક્રમ કરે છે અને અંદરખાને મળીને કામ કરે છે. ધવલ પટેલે વધુમાં આરોપ લગાવ્યો છે કે અનંત પટેલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કોંગ્રેસમાં જોડવાની વાત કરે છે, પરંતુ હકીકતમાં તેઓ પોતે જ ટૂંક સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. આ ઉપરાંત તેમણે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા પર પણ આકરા પ્રહાર કર્યા. ધવલ પટેલે ચૈતર વસાવાને ટુકડે ટુકડે ગેંગના સભ્ય કહીને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો. સાંભળો ધવલ પટેલે શું કહ્યું.
કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય એક બાજુ કોંગ્રેસને મજબૂત કરવાની વાત કરે છે, એમ કહે છે કે ભાજપ અને આમ આદમી પાર્ટીમાંથી સભ્યો તોડશે, અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય એવા ચૈતર વસાવા હમણાં જ નાના પોંઢામાં કોંગ્રેસના બસોથી ત્રણસો કાર્યકર્તા જોડ્યા. એક બાજુ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના સભ્યો જોડી રહ્યા છે, બીજી બાજુ બીજા જ દિવસે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય એમની સાથે પ્રોગ્રામ કરે છે. એક બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કોંગ્રેસના સભ્ય જોડે, પાછા કોંગ્રેસના ધારાસભ્ય એની સાથે પ્રોગ્રામ કરે છે. આ સાટઘાટ બતાવે છે. આ કોંગ્રેસના ધારાસભ્ય કોંગ્રેસનું જ નાસીપાસ કરે છે, કોંગ્રેસને પૂરું પાયમાલ કરવા માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે અને એક જમીન ઊભી કરી રહ્યા છે કે કોંગ્રેસમાંથી કુદાકડો મારીને એ આમ આદમી પાર્ટીમાં જવાના છે. તો જ તમે વિચારો કે કોઈ પાર્ટી એમના પક્ષના સભ્યો તોડી રહ્યા છે અને એ જ ધારાસભ્ય સાથે બીજા દિવસે એક પ્રોગ્રામ કરતા હોય, એ બતાવે છે કે એમને પણ કોંગ્રેસમાં હવે કોઈ જાતનો વિશ્વાસ રહ્યો નથી. એમને પણ ખબર પડી ગઈ છે કે કોંગ્રેસ હવે ગુજરાતમાં કઈ સ્થિતિમાં છે, કોંગ્રેસને પૂરી રીતે જાકારો આપ્યો છે. એના કારણે આ કોંગ્રેસના ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે કોંગ્રેસનું પાયમાલ સ્થિતિ પૂરા ઉમરગામથી અંબાજી વિસ્તારમાં કરવામાં સહયોગ આપી રહ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા એવા તુષારભાઈ ચૌધરીએ પણ એમાં ધ્યાન આપવું જોઈએ કે આ કઈ સ્થિતિમાં એ લોકો ચાલી રહ્યા છે. ડાંગ હોય, વલસાડ હોય, નવસારી હોય કે કયા પણ જગ્યા, જો અંદરથી જ કોંગ્રેસને તો કરવા પ્રયત્ન નથી કરી રહ્યા, પણ અમને એનાથી કોઈ લાગતું વળગતું નથી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે કરે તે, અમારી ભારતીય જનતા પાર્ટી તો હંમેશા આદિવાસી સમાજ સાથે રહી છે. અમે આદિવાસી સમાજનું સર્વાંગી વિકાસ કરશું, દરેક સમાજનું સર્વાંગી વિકાસ કરશું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અલગ અલગ લડે કે સાથે લડે, કોઈ પણ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તાવીસમાં ઐતિહાસિક વિજય મેળવવાની છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ ઐતિહાસિક વિજય મેળવવાની છે, કારણ કે બધા જ લોકો પારખી ગયા છે કે જો સાચો વિકાસ આદિવાસી સમાજને દરેક સમાજનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ જ કરી શકશે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાળા ફક્ત અને ફક્ત લોકોને ઉશ્કેરણી જ કરશે, બાકી કોઈ કામ કરવાના નથી. હમણાં આ બંને ધારાસભ્ય આદિવાસી સમાજ માટે ગેરમાર્ગે તો દોરે જ છે, પણ અલગ અલગ અમારા આદિવાસી સમાજને ઉશ્કેરણી કરવાનું કામ કરીએ છીએ કે નેપાલવાડી કરશું, નેપાલવાડી કરશું, નેપાલવાડી કરશું. દાભેલમાં આદિવાસી સમાજનો યુવકનું હત્યા થઈ, મર્ડર થયું, ત્યારે પણ એમણે દસ દિવસ લગીને ત્યાં ગયા નહીં. મેં પહેલા જ દિવસે જ્યારે આ મૃત્યુ થયું ત્યારે હું હાજર હતો, પૂરી જે અંતિમ ક્રિયા હતો ત્યારે પણ હાજર હતો.
Dhaval પટેલના આ વિવાદાસ્પદ નિવેદન બાદ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પણ તરત પ્રતિક્રિયા આપી છે. અનંત પટેલે Dhaval પટેલના દાવાને સંપૂર્ણપણે ખોટો ગણાવ્યો અને તેમને જુઠ્ઠાલાલ કહ્યા. અનંત પટેલે સ્પષ્ટ કહ્યું કે તેઓ કોંગ્રેસ સાથે જ છે અને છેલ્લા શ્વાસ સુધી તેઓ કોંગ્રેસમાં રહેશે અને આમ આદમી પાર્ટીમાં જોડાવાની તેમને કોઈ જ વાત કરી નથી. સાંભળો અનંત પટેલે શું કહ્યું.
સાંસદને અમારા વિસ્તારમાં જુઠાલાલનું નામ એટલા માટે જ તો આપવામાં આવ્યું છે. બધી કોઈ પણ વાત પાયાવિહોણી અંગત સૂત્રોના આધારેની વાત કરે છે, પરંતુ અમે સામાજિક સામાજિક કાર્યક્રમમાં ચૈતરભાઈની સાથે દેખાય છે. એવી જ રીતે જ્યારે બિરસા મુંડાજીની પ્રતિમા વાંસદાના હનુમાનબારી ખાતે સ્થાપનાનો દિવસ હતો, તે દિવસે અમારી જોડે Dhaval Patel, અરવિંદ પટેલ, વિજય પટેલ અને નરેશ પટેલ પણ જોડાયા હતા. એટલે કોઈ વાત તથ્ય વગર કરવી અને પૂરી જૂઠી કરવી એ આ સાંસદની આદત છે. કોંગ્રેસ સાથે છે, કોંગ્રેસ સાથે રહેવાના છે, છેલ્લા શ્વાસ સુધી અમે કોંગ્રેસની સાથે જ છે.
આ સમગ્ર વિવાદ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાની કોઈ સત્તાવાર પ્રતિક્રિયા હજુ સુધી સામે આવી નથી. જોકે Dhaval પટેલે એવો પણ દાવો કર્યો છે કે આવનારા સમયમાં બંને નેતાઓ રાજકીય હારનો સામનો કરવો પડશે અને ભાજપનો જંગી વિજય થશે. ગુજરાતના રાજકારણમાં આદિવાસી સમાજ હવે સ્પષ્ટ રીતે કેન્દ્રમાં આવી ગયો છે. આદિવાસી નેતાઓ પર એકબીજા પર થતા આક્ષેપો, પાર્ટી બદલવાની ચર્ચાઓ અને રાજકીય આરોપો પ્રત્યારોપના આવનારા સમયમાં રાજકીય માહોલને વધુ ગરમાવે તે નક્કી છે.
હવે જોવાનું રહ્યું કે આ નિવેદનો માત્ર રાજકીય નિવેદનો પૂરતા રહે છે કે વાસ્તવમાં કોઈ મોટા રાજકીય ફેરફાર થાય છે. આ મુદ્દે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.